નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક સ્વાગત છે. મેઘરાજાનું આગમન થઈ ગયું છે અને વરસાદ ટવરે ટવરે આવી રહ્યો છે અને ખેતરની અંદર જો કહેવાય ને તો કે ખેતો આપણે ખેડૂતના અનમોલ રતન જેવા અનમોલ પાકો એ ખેતરની અંદર ઉગી નીકળ્યા છે. પણ જે અનમોલ રતન કહેવાય એ આપણા પાકો જે છે એને રાતને દિવસ ખેડૂતો રખોપા કરી અને થાકી જતા હોય છે. પણ રોજ ભૂંડ, નીલગાય જેવા જાનવરો રાતે આવીને તરખાટ મચાવતા હોય છે, તો રાતને દિવસ જાગે તો કંઈ મેળ પડે નહીં. તો અત્યારના જે મતલબ લેટેસ્ટ ઓલા પ્રમાણે એક અવનવું સોલ્યુશન કહેવું હોય તો કહેવાય કે ભાઈ ઝટકા મશીન મૂકવું પડે. તો એવા જ આપણા એક પ્રગતિશીલ ખેડૂત છે અને એમને એમના ખેતરની અંદર ઝટકા મશીન ઇન્સ્ટોલ કરેલું છે. તો આપણે એમને પૂછ્યું કે ભાઈ એમને આ ઝટકા મશીન ક્યાંથી લાયા અને મૂક્યા પછી જે છે તો એમને એનું રિઝલ્ટ કેવું મળ્યું. આપણું નામ?
મારું નામ જયંતિભાઈ મકવાણા છે.
જયંતિભાઈ મકવાણા. હવે આવા જે વખતે તમે ઝટકા મશીન નહોતા મૂકતા તો એ વખતે તમે આનો શું ઉપાય કરતા?
આનો ઉપાય કાંઈ નહીં, રાત આખી જાગવું પડતું.
બરાબર. અને તમે મતલબ ઝટકા મશીન નહોતા મૂકતા તો અંદાજે તમારા કેટલું નુકસાન કરી નાખ્યું?
મારે ગયા વખતે જ પચાસ હજારનું નુકસાન થયું.
પચાસ હજાર રૂપિયાનું નુકસાન કર્યું મિત્રો. પચાસ હજારનું નુકસાન કરવાનું અને એ છતાં આખી રાત જાગવાનું, છતાંય તમારે જો આંખ ઉકાઈ જાય તો રોજડે આવીને તરખાટ મચાવી જાય. તો તમે મતલબ અમને તમે આજે સ્વાતિ ઝટકા મશીન મૂક્યું, આ જે મતલબ કહેવાય સ્વાતિ ઝટકા મશીન, તો તમને અમારો કોન્ટેક્ટ ક્યાંથી થયો?
હા, તમારો કોન્ટ્રાક્ટ મને દિનેશભાઈ આગળથી થયો.
દિનેશભાઈ
દિનેશભાઈ ગોપાલભાઈ સોબારીથી.
હા, એટલે ઈ સોબારી એ ઘણા ટાઈમથી આપણું ઝટકા મશીન મિત્રો વાપરે છે અને એમને આમના રિવ્યુથી આમનું ઝટકા મશીન છે એ મંગાવડાવ્યું છે. અને બીજું કે મતલબ તમે આ ઝટકા મશીન હવે તો લગાવડાવી દીધું છે, હવે તમારે મતલબ જાગવું નહીં પડે એ તો પાકું થઈ ગયું.
હા હા, એ જાગવું ન પડે.
તમને હમણાં ઓલા એટલા સેટે થોડોક શોર્ટ આવ્યો, કેટલો આવ્યો?
હા, એ તો ચોટ તો આવે જ ને.
તો મિત્રો તમારા ખેતરમાં પણ જો તમે ઝટકા મશીન લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરો. સ્વાતિ ઝટકા મશીન સુરેન્દ્રનગર. તો તમે પણ તમારા ખેતરની અંદર ઝટકા મશીન લગાવો અને રોજ નીલગાય, ભૂંડ જેવા જંગલી જાનવરોથી કાયમી છુટકારો મેળવો અને લાઈફ ટાઈમ ગેરંટી જેવું મશીન જોઈતું હોય તો અમારો સંપર્ક કરો. જય જવાન, જય કિસાન.